માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાછો નાયો છું, તમે એમ ન વિચારતા કે આની પહેલાનો બ્લોગ જોયો એના એ કપડાં છે, પણ નાયો છું. અને આ બધા જો, અને આ છે ને અમારા લાલજીભાઈ નવી ગાડી લેશે. બોલો, મારે જૂની ગાડી. આ બધા જો,
બધા નવી નવી દુકાનો ખોલે, નવી નવી ગાડીઓ લે, પણ છે ને આપણે નવી ગાડી લેવાની, પણ આ ગાડી કોઈ નથી દેવાની.
હા, એટલે એવું ન વિચારતા કે પીજીભાઈ વેચશે. હું આ ગાડી તો વેચીશ જ નહીં. આ નહીં વેચું, નહીં ઓલી વેચું, અને આને નહીં કોઈને દઉં.
હું
એ હાથ જન્મ સુધી મારી જ રહે. સારું હાલો ભાઈ, ફટાફટ લાલજીભાઈ નો કોલ આવે છે એટલે જઈએ ફટાફટ. આ બધા છે ને બૈરાનું ભાઈ ખાતું એવું છે ને ત્યાં બોલો, ફરમાઈશના વિડીયો બનાવતા હતા, મારો મોબાઈલ ભૂલી ગયા. અને પછી ખીજાવીને ત્યાં પાછા થોબડા ચડી કરીને. હું
આપણા થોબડા નો સળી પ્રશ્ન તમારો છે. હો હો ના ફોન હો લે નહીં, નથી લેતા.
પ્રશ્ન તમારો નહીં, તારો મોબાઈલ હું લઉં છું કે નથી લેતો? નથી લેતો કાંઈ નહીં, તને અંદરથી ચાર્જિંગમાં મેં અંબાયો કે નથી અંબાયો?
મારો ભૂલી ગયા હોય તેમ પાસા નથી વળતા. તમારો ફોન છે કેવા પાસા વળ્યા?
વળે જ ને, મારે ઓલા લાલાનો હજી હાર લેવા જવાનો છે. આવા માણસો યાર ભાઈ, શું કરવું યાર? આ એક વાર ઉતાવળ હોય અને આ બૈર આવું કરે, એ પોતે એનું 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 કરી નાખે. આપણે હવે ઠીક. આ બધા જો સાનમાના બે.
હા લાવો, મને મારો હાર આપી દો, મને મારો હાર આપી દો હોનાનો.
હે હોનાનો હાર, હોનાનો હાર, કાંઈ વાંધો નહીં.
હમ હમ
હમણાં છે ને ઓલા પિક્ચર આમ જાવી, જો પાંચ હાર અપાઈ દો, પાંચ ને પણ દસ હાર અપાઈ દો.
માને આણે હું આણે.
હવે લાલજીભાઈ ની ગાડી હાટું મોટો હાર લેવા આવ્યા, હાર લઈ લીધો હે ને પૈસા નથી દીધા. જો
હા, હાર કેવાય હાર.
ના હાર કેવાય ને. અને આમે ખટોરો આવે ભાઈ, હું બ્લોક બંધ કરું હો.
કેમ છે?
congratulation દીકડું.
Thank you, thank you. તમારી જ વાટ હતી હું ક્યારે આવો એમ, તમારી જ વાટ હતી હું ક્યારે આવો.
હે એટલે મારી વાત નહીં, હું તારો હાર લેવા ગયો તો ભલા માણા.
ઓ એ thank you, thank you,
તો પછી હા એમ મને કહેવાનું આમ હારું ને?
thank you એમ તો
હારું તમારે બધાને હારું ને ભાઈ?
એકદમ મજા મજા.
તું હરખું ડ્રાઇવિંગ કરજો, તું બહુ ફાસ્ટ હાકે, મને થોડાક વાવડ એના મળ્યા. ફાસ્ટ હાકે ને
એ મેં ઠેઠ લગન કીધું હું ધીમે ધીમે આકડે આજનો ધીમે કીધું.
લાલજીભાઈ એટલા બધા મૂડમાં છે ને આ બધી બોટલ પી ગયા. બોલો,
અરે મેં નથી પીધા કેટલા છે તો જો આમ,
ખોટી ખોટી નો આમાં હાસુ બોલ.
મેં નથી પીધી યાર.
આમ જો, આમ જો, આ બધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ બોટલ પી ગયો ને એક મેં પી.
નવ દસ નવ દસ.
લાલજીભાઈ પડદો ઊંચો કરી નાખ્યો હે. જો આ ગાડી અમારી સપનાની કાર હે, મારે પણ લેવાની હો એક દીના સમય. જો આ ફ્રોન્ક્સ Congratulation final. હવે
Thank you, thank you. Final આપણી ગાડી હે ને અત્યારે આવી ગઈ છે અને મુહૂર્ત ને એવું બધું એને ટાઈમે કરી નાખ્યું છે હારા સોગડિયામાં.
હા, કેમ કે મુહૂર્તની બે મિનિટની દ્વાર હતી છે ને, ત્યાં તો કાયમ ઘા બધું ઉપાડી લીધું.
હા, તા થઈ ગયું. હા, એમ હવે વિડીયો નો નિરાંતે બનાવ્યા કરશું. હવે
હવે વિડીયો શૂટ કર્યા રાખો. આ બધા જો લાલાએ છે ને ઘણી તાન પડદા ઊંચા કર્યા.
ઓય
આમ જો હવે હવે ફોટા પાડીને ધરા, હવે ધરા કાક ધરા, હજી બોલી ફોટા પાડીને નથી ધરાતો.
દસ પંદર વાર પડદો ઊંચો કર્યો.
કેટલા ફોટા પાડ્યા? લગભગ પાંચસો કે ફોટા પાડ્યા હશે. તારો વારો આવ્યો એટલે લે. ઓય ઓય ઓય, ધમુભાઈ ને ભરતભાઈ આવી ગયા હે, ફોટા શૂટ કરે હે. અહીંયા જોવો, અહીંયા અહીંયા તો બધા ફોટા શૂટ કરે હે. તીર્થુભાઈ આવી ગયા છે અને લાલજીભાઈ તરત નાથી વ્લોગ મેં લીધો નથી. ધમુભાઈ આવ્યા ત્યાં સુધી મેં લીધું હતું. અને અમારા ડાયનોસર લાવ્યા છે. અને થોડીક છે ને ભાઈ આ તકલીફ બહુ ઊભી થઈ ગઈ એટલે છે ને હું વાત કરું મારા રુદિયાની એ ભાઈ. અને આ બધા જો જો બખાડા ભરે. હવે હવે છે ને ગાડી, નવી ગાડીનું જમવા જવાનું છે, જમવા.
આ તો ડાયનાસોર હાસુ પડે.
તારી ફેવરિટ વસ્તુ લાવ્યો હું, લે હાલ છે.
જો આંબેલિયા જો આને જ ભાવતું.
ભૂતડા નથી ભાવતો? તારી માં નામ કા તો? તારી માં નામ કા?
માના આમ નહીં બસ, માના આમ નહીં, નહીં નહીં નહીં.
હે, તમને ભૂતડો ભાવે? તને તને તમને બેન? એટલે આ
હા તીથું ને પૂછો, તીથું ને
તે તો તને ભૂતડો ભાવે?
ઈ તો ખાવા માંડ્યો.
એ એનો તો લઈ લીધો તને.
હા, એને તો બહુ ભાવે.
હે
સમજો લે પછી કા.
એ ધૂળ કહેવાય.
અરા રા રા ગંદા માણસો એક. હા, એ આનો છોકરો પ બાંગરો પ એક.
તમારે બેન અલગ અલગ છે કઈ આનો આનો?
મારો છોકરો હે, હું હાથે લાવેલું આના માં પેલા.
ભાઈ હવે જમવા વી આવ્યો છે જગાભાઈ ગોપનાથ વાળા પાસે એમના હોટલે. તો બધા જમવા બે ગયા હે. એક કઈ આમ જો કેમેરામાં નથી, કોઈને ખબર નથી. આમ જો હા, એક મુર્ગાને ખબર છે હો. હા, એ શું છે? એ શું છે? તો ભાઈ બધા જમવા બે ગયા તો જમી લેવી હવે. અને અમારો ઓલો જો બોસ હેરાન કરે. બધા જમી તો લીધું હુંડલો હુંડલો, અને બધા જો ખાટલા પર ઢળી ગયા. એટલે લે બોલો, આ ઘર ઘણો હુઈ ગયા ભાઈ.
નવ નીરા કે
આમ જો બધા બે ગયા. આ અમારા જગાભાઈ છે. જય માતાજી, કેમ છો?
બસ એકદમ મજામાં.
કેમ કે જગાભાઈ જગાભાઈ કરીને તો મેં કેટલી વખત ખાધું, પણ જગાભાઈની મુલાકાત છે ને મારે પહેલી વાર થઈ છે. અને જગાભાઈ જમવાનું છે ને રિયાલિટી છે ને બહુ મસ્ત હતું.
વખાણ ખોટા નથી કરતો, પણ રિયલિટીમાં હું તમને એમ કહું બહુ મસ્ત હતો.
Thank you.
આવું ને આવું ખવડાવતા રહેજો.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ પધારો.
હા ના ના ચોક્કસ. તો બધા બેઠા હે ખાઈ ખાઈને.
અહીંયા હારવાર પછી હુવાની સુવિધા છે, હારવાર હુવાની સુવિધા છે, એમ પોરો ખાવે.
હે હા, આ તો ઘર કોણે હુઈ ગયા.
તો હુઈ ગયા આરામથી કાંઈ.
હવે જયારે ગાડી આપી ત્યારે એમ, બાકી જવાનું થતું નથી.
હા, જયારે ગાડી આપી ત્યારે આપી, પણ ગાડી લીધા વગર જવાનું થતું નથી.
લે ગાડી લીધે વગર જવાનું થતું નથી એવું કે છે, બોલો. ભાઈ મહેમાનને છે ને બધાના ઘરે લઈને બી આવ્યો છું, કેમ કે ના થોડીક છે ને નંબર પ્લેટ ફિટ કરતા હતા એટલે કલાક જતી હતી, કલાક જેવું થતું હતું, એટલે જમી કાઢવીને સીધા અમે અહીંયા આવી આવ્યા છીએ. અને અમારે તીર્થુભાઈ છે ને આવડા બધા લોકોને ખજાનો બતાવે. તે ગાડી લીધી તો કાંઈ ન કહેવાય. એ આપણે ઓલા બધા ગાડીઓ બતાવી તો
આની પાસે કેટલી ગાડીઓ છે?
એ કઈ ગાડી કહેવાય બેટા, કઈ કહેવાય?
રોલ્સ રોયલ, રોલ્સ રોયલ્સ કે મારી પાસે નાની એવી છે.
જો તો બધા બેઠા છે, ચા પાણી પાઈ દેવી, પછી લાલાન છે ને પાછી ગાડી લેવા જવાનું, પછી એવડે બધા રવાના થાય. બહુ બધું વેટ કર્યું અને હવે પાછી ગાડી આવી ગઈ. ભાઈની નંબર પ્લેટ તો નહીં કહું, એ તમને બતાવશે. તો પાછી હવે આવી ગઈ છે એસેસરી, થોડુંક કવર ને એવું બાકી હતું. હવે ગાડી આવી છે, હવે ઘરે જવાનું, એ વિડીયો શૂટ કરવાનો, એને વીડિયો લોકોને પાછું કોટડા જવાનું. બોલો આ બધા બહાર ઉભા આમ જોવો તો હારની ચિંતા થાય છે ને,
મેં તો આ જ હરખી અત્યારે જોઈ ગાડીને.
હારની ચિંતા થાય છે ને,
હવે કાંઈ ચિંતા નથી થતી હારની. નહીં, હા, ફરમાઈ ગયો.
લઈને જાવું એટલે લઈને જ જાવ, હાન પડી ગઈ તોય લઈને જ જાવ.
હા, લઈને જાવ એટલે લઈ આ ગાડી તો ગરમ થાય છે.
તો ગરમ તો થાય એન્જિન.
એ ગરમ ગરમ કેમ?
એન્જિન નો ગરમ થાય લે, બોલો તમારે તો
હાર કેવો થઈ ગયો?
મને તો થવા માંડ્યું, મેં કીધું ગાડી આવી છે.
હાર કરમાઈ ગયો આખો.
અત્યારે કેવા દાંત આવે તો ગાડી આવી ગઈ ને અત્યારે કેવા દાંત આવે, લેવા જેવા નહોતા આવતા.
હા એવું નતું, અત્યારે હાથમાં આપી દીધી ને એટલે દાંત આવે.
એવા એવું નતું બધું. હવે વાંધો નહીં આવે. મેં કીધું કેટલીક વાર છે એમ કે હા પડી ગયો, સવારના નીકળ્યા હતા અને બ્લેઝર દેવા જવાનું નથી બાકી છે.
એ આવીને આવી પ્રગતિ કરતા રહ્યો ને હજી ગાડીઓની પાંચ લાઈન થાય. વાહ વાહ.
પાસા તૈયાર થઈ ગયા છે ને ઘણું બધું મગજમારી હતી, મગજમારી કરી નાખી છે અને પાસા બધા રેડી થઈ ગયા છે. આ બધા પાસા રેડી થઈ ગયા. આ તો નહીં પણ આમ બે પાસા મેં કપડા બદલાઈ લીધા હતા ની પાસા પહેરી લીધા અને આ બધા રેડી.
ઈ મગજ મારી હતી આ નાના છોકરાની.
હા આ છોકરા ને અમારે ભાઈ શું કરવું હવે, કાંઈ કરાય નહીં, એ તો મોટો કરવો પડે. હા ભાઈ એમાં બધું થાય, તમે તમારી હા તમારી ઘડિયાળની વાત જ ન થાય છે. હા લેન ભાઈ લે જો. તો હવે અહીંથી જવાનું છે મેળામાં. મેળામાં પોગી અને અંદર ગળતા જ પેલા છે ને ખોડિયાર માની છે ને સરસ મજાની સુબી છે. પેલા તો અંદર આવીને દર્શન કરી લે અને પછી છે ને અંદરનો આનંદ તમને બતાવું.
ને આમાં બેહવાનું છે, આમાં મને તો બહુ બીક લાગે, પણ મારો રામ જાણે હું થાય મારો
લાગે છે.
એ મારો બપો મારા બાપ
ફોન પડી જશે. મારું ધ્યાન નહીં, ફોન નું ધ્યાન રાખ.
એ મોબાઈલ ગયો
ક્યાં છો તું? બાપા, મારે ઉતરી જાવું છે, મારો જીવ ઉપર જાય છે.
તો બે નહીં તમારે છોકરો તારી કરતા હારો.
ચાલુ કરો.
મજા નો આવી ને બરોબર, મજા નો આવી ને.
અને લુકી કેમ ગયો? રૂકી કેમ ગયો?
લ્યો બોલો, અમારા તીર્થુભાઈ કે ઊભું કેમ રહી ગયું? બોલો, એને ઊભું રાખી દીધું. માન મજા આવી ત્યાં ઊભું રાખી દીધું ને બેટા.
છ આટા માઈન ફેરા, સાઠ રૂપિયામાં છ આટા.
દસ રૂપિયા ને એક આટો માવો ખાંગ.
<laughs> ઓહો,
મજા આવી ગઈ.
પહેલી વાર બેઠો આમાં. ઓ મારા બાપ,
એકસો આઠ બોલાવી રાખ.
ઓ બાપ રે, એ આમ આમ જાય એવું લાગે આમ.
તો મેળામાંથી છે ને હવે વ્યવા છે ડાયરેક્ટ જમવા, કેમ કે ઓલું શું છે મેળામાં હૂપ હૂપ આમ બધું થયું હોય ને તો જમવા વી આવે છે. આ બે જો પૂછતાય નથી, કઈ બોલતાય નથી, કાંઈ નહીં.
અમારે ભાત ને એવું ન ખવાય એટલે એમ ભાજી ખાવી.
હો
એટલે મિની આવી મિની.
લા ભાઈ, હશે હશે Mini mini mini. જો ભાઈ સારું હાલો તો છે ને ખાઈ લી, બહુ ભૂખ લાગી છે અને સાંજે જમ્યાય નહોતા આવીને. બોલો ડાયરેક્ટ મેળામાં મેળો મેળો કરી લીધો મેળો કરી લીધો,
મેં ક્યાં કીધું તું? મેં તેમ કીધું જાવું છે, તમે હા પાડે તો જવાનું, ને થોડું જવાનું.
જાવું છે. વાહ, મારું કીધી બહુ કરે. હમ.